અને ખરવાસા વિસ્તારની નેરોમાંથી રજળતી સ્થિતિમાં મળી આવેલ ગણેશજીની ત્રણ હજારથી વધુ મૂર્તિઓને શ્રદ્ધાભેર હજીરા દરિયામાં પુનઃ વિસર્જિત કરવામાં આવી શ્રી માધવ ગોષાના અધ્યક્ષ આશીષ સૂર્યવંશીએ માહિતી આપતા જણાવ્યું કે ગૌસેવકો દ્વારા ઉધના પાંડેસરા બમરોલી ડિંડોલી સહિતના વિસ્તારોમાં નહેરોમાં કરાયેલા વિસર્જન સ્થળ વગરનો ભક્તિભરીઓ કચરો સાફ કર્યો હતો તેમણે વધુમાં જણાવ્યું કે છેલ્લા નવ વર્ષથી સંસ્થા શહેરવાસીઓને અપીલ કરે છે કે મૂર્તિ વિસર્જન વિધિવત અને પર્યાવરણને અનુકૂળ રીતે થાય તે સુનિશ્ચિત કરો નહેર કે અવાવરૂ સ્થળે મૂર્તિ મૂકવાથી ધાર્મિક ભાવનાઓને પણ ઠેસ પહોંચે છે અને ધર્મની બદનામી પણ થાય છે અવસ્થામાં પણ કેટલાક ના સમજ ભક્તો ગણાતા લોકોએ પોલીસ બંદોબસ્ત હોવા છતાં પણ ઢીલાસનો લાભ લઈ યોગ્ય રીતે વિસર્જન કર્યું હોવાનું ગૌશાળા તરફથી જણાવાયું હતું અધ્યક્ષ શ્રી આશીષભાઈએ સદભક્તોને સંદેશ આપતા કહ્યું કે આ પ્રકારના વિસર્જનથી ભક્તિ લાભદાયક થતી નથી પાપના ભાગીદાર નમદો માટીમાંથી બનેલી નાની પ્રતિમાઓ ઘરે અથવા દરિયા કિનારે વિસર્જન કરો અને પ્રકૃતિના રક્ષણ સાથે ધર્મને ગૌરવ આપો હું આશીષ સૂર્યવંશી સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માંડવ ગૌશાળા એની એનિમલ અધ્યક્ષ આજ રોજ માંડવ ગૌશાળાના બસોથી વધુ ગૌસેકો દ્વારા ચલઠાની નહેર ખરવાસાની નહેર મધુરમ સર્કલ નહેર આ ત્યાંથી શ્રી ગણેશજીની ત્રણ હજારથી વધુ પ્રતિમાઓ જે અડધવીસ હજાર એ તમામ મૂર્તિઓ બહાર કાઢી સ્વચ્છ પાણીથી નવડાવી જોડાવી પૂજા કરી હજીરાના દરિયા ખાતે વિસર્જન કરવામાં આવ્યું આ તમામ મૂર્તિઓ જે એવી જગ્યા હતી કે જ્યાં ગંડકીનું સામ્રાજ્ય હતું ત્યાં ના સમજ ગણેશ ભક્તો દ્વારા એ મૂર્તિઓ ફેંકી દેવામાં આવી હતી આ તમામ મૂર્તિઓને બહાર કાઢી અને તેમને ફરીવાર પુન વિસર્જન કરવામાં આવ્યું છે હું તમામને એક અપીલ કરવા માગું છું કે જો આપણે આ બાપાની આવી રીતના પૂજા અર્ચના ન કરી શકતા હોય સારી રીતે વિજય ન આપી શકતા તો આપણે એમનું બેસાડવું પણ ન જોઈએ હું તમામ ગણેશ ભક્તોને એક અપીલ કરવા માંગુ છું કે જે થઈ ગયું એ થઈ ગયું પણ આવતા વર્ષથી આપણે માટીની મૂર્તિ લાવીએ અને માટીની મૂર્તિની સ્થાપના કરીએ જય ગણેશ